ઉદ્વિકાસ અને પ્રાકૃતિક પસંદગી વિશે ખાન એકેડમી પર ઘણા બધા વિડીયો છે. આપણે વિચારીએ છીએ કે આપણી આસપાસ જોવા મળતી ભિન્નતા, વિવિધતા અને જટિલતા આપવા જીવન કઈ રીતે વિકસિત થયું છે તેની આપણને સમજ છે, પરંતુ મૂળભૂત પ્રશ્નની વાત કરીએ તો આપણને હજુ સુધી તેનો જવાબ મળ્યો નથી. સૌથી મોટો પ્રશ્ન એ છે કે જીવની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે. જો આપણે પૃથ્વીની વાત કરીએ તો તેના પર જીવનની શરૂઆત કઈ રીતે થઈ હશે? તેના પરથી બીજા ઘણા પ્રશ્ન આવે છે. શું આ પૃથ્વીની બહાર બીજા કોઈ ગ્રહ પર જીવન શક્ય છે? તો તે જીવન કેવું હોઈ શકે? તો આપણે જે જાણીએ છીએ તેનાથી શરૂઆત કરીશું. અહીં હું એક સમયગાળો લઈશ. અહીં આ 1 બિલિયન વર્ષ પહેલાનું છે, આ 2 બિલિયન વર્ષ પહેલા, આ 3 બિલિયન વર્ષ પહેલા, આ 4 બિલિયન વર્ષ પહેલા અને અહીં આ વર્તમાન છે. આ વર્તમાનની સ્થિતિ છે. એક વર્ષ પહેલા તમે તેના માટે કદાચ BYA શબ્દ પણ જોઈ શકો, જેને આપણે બિલિયન યર અગો એમ કહી શકીએ. હવે જો આપણે પૃથ્વીની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે પૃથ્વીની ઉત્પત્તિ બાકીના સૂર્યમંડળની સાથે 4.6 બિલિયન વર્ષ પહેલા થઈ હતી. 4.6 બિલિયન વર્ષ પહેલા, આટલા વર્ષ પહેલા પૃથ્વીની ઉત્પત્તિ થઈ હતી. અને જો આપણે ત્યાર પછીના 100 વર્ષની વાત કરીએ, એટલે કે લગભગ 4.5 બિલિયન વર્ષ પહેલાની વાત કરીએ, આ સમયગાળાની વાત કરીએ તો સરળ જીવનની રચના માટે પણ પૃથ્વી યોગ્ય ન હતી, કારણ કે સૂર્યમંડળમાં અસંખ્ય અથડામણો થયા કરતી હતી. ગ્રહ જેટલું કદ ધરાવતા બે પદાર્થોની અથડામણને કારણે ચંદ્રની ઉત્પત્તિ થઈ હતી. એક પદાર્થને આપણે પ્રોટો અર્થ કહીએ છીએ. તે ગ્રહ જેટલું કદ ધરાવતા બીજા પદાર્થ સાથે અથડાયો. તે બંને એક સાથે ભ્રમણ કરવાની શરૂઆત કરી અને તેનો એક ભાગ ચંદ્ર બન્યો. પરંતુ તમે કલ્પના કરી શકો કે સરળ જીવનની રચના થઈ શકે તે માટે ત્યાં વાતાવરણ સરળ ન હતું. ચંદ્રની રચના થઈ ગયા પછી પણ સૂર્યમંડળમાં પદાર્થોની ભારે અથડામણ ચાલુ જ હતી. આપણે અત્યારે સૂર્યમંડળમાં જે સ્થાયીતા જોઈ શકીએ તે આવતા ઘણા વર્ષો વીતી ગયા. આપણે લગભગ કહી શકીએ કે 3.9 બિલિયન વર્ષ સુધી, 3.9 બિલિયન વર્ષ સુધી સજીવની રચના થઈ શકે તે માટે પૃથ્વી અનુકૂળ બની. આપણે બીજી બાબત એ જાણીએ છીએ કે આપણી પાસે 3.5 બિલિયન વર્ષ પહેલા જીવન માટેના અશ્મિઓના પુરાવા હતા. અશ્મિઓના પુરાવા, સૂક્ષ્મ સજીવોએ કદાચ તે પ્રકારની રચના બનાવી હશે અને તે પ્રકારની રચના આજે પણ બનવાની ચાલુ જ છે.
તેથી આપણે એવું માની શકીએ કે લગભગ આ સમયગાળા દરમિયાન પૃથ્વી પર જીવની ઉત્પત્તિ થઈ હશે. જો આપણે પ્રશ્નનો જવાબ જાણતા હોઈએ તો પણ આપણે એવું કહી શકીએ નહીં કે તદ્દન 3.7 બિલિયન વર્ષ પહેલા કોઈક આરએનએની રચના થઈ હશે અને ત્યારબાદ તેનું સ્વયંજનન થયું હશે. જો આપણે ચોક્કસ તારીખ પણ જાણતા હોઈએ તો પણ હજુ તે પ્રશ્નનો જવાબ આપવો મુશ્કેલ છે, અને તે પ્રશ્ન એ છે કે કેવી રીતે જીવની ઉત્પત્તિ ક્યારે થઈ હશે તેના કરતાં જીવની ઉત્પત્તિ કઈ રીતે થઈ હશે તે પ્રશ્ન વધારે રસપ્રદ છે. કેવી રીતેના પ્રશ્ન સાથે તેના પર કેટલાક સ્તર છે. આપણે એક સરળ અણુથી શરૂઆત કરીએ જે કદાચ પૃથ્વીના પ્રારંભિક કાળમાં શોધાયો હશે. અહીં આપણી પાસે તેના કેટલાક ઉદાહરણ છે. આ પ્રથમ અણુ H2O છે, જેને આપણે પાણી કહીએ છીએ. ત્યારબાદ અહીં આ બીજો અણુ, જેને આપણે CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ આણ્વીય નાઇટ્રોજન, એમોનિયા, ફોસ્ફેટ અને બીજા ઘણા બધા તત્વો જે આપણે પૃથ્વી પર અત્યારે જોઈ શકીએ છીએ તે કદાચ પૃથ્વીની શરૂઆતમાં શોધાઈ ગયા હશે. પરંતુ ત્યારબાદ આ બધા તત્વોએ કાર્બનિક અણુઓની રચના કઈ રીતે કરી હશે? જ્યારે લોકો કાર્બનિક અણુઓની વાત કરે ત્યારે તેઓ આ અણુઓ વિશે વાત કરે છે, જેને આપણે એમિનો એસિડ કહીએ છીએ. એમિનો એસિડ જે પ્રોટીનના મૂળભૂત એકમ છે. ત્યારબાદ બીજું ઉદાહરણ અહીં આ છે, જેને આપણે ન્યુક્લિયોટાઇડ્સ કહીએ છીએ, જેને આપણે ન્યુક્લિયોટાઇડ્સ કહી શકીએ, જે આરએનએ અને ડીએનએના બંધારણમાં ઉપયોગી છે. અને ફક્ત આ જ બધા કાર્બનિક અણુઓ નથી, તમે શર્કરા જેવા બીજા અણુઓની પણ વાત કરી શકો. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ બધું વાસ્તવિક છે? આપણે આ સરળ અણુઓ પરથી જટિલ કાર્બનિક અણુઓની રચના કરી શકીએ? તેનો જવાબ એ છે, આપણી પાસે ઘણા બધા પુરાવાઓ છે. તમે અહીં આ પ્રકારે કરી શકો. જીવનની હાજરી વિના પણ તમે આ અણુઓ પરથી આ અણુઓ પર જઈ શકો. તમે કદાચ એબાયોટિક શબ્દ વિશે ઘણું સાંભળ્યું હશે. તેનો અર્થ જીવન વિનાનો એવો થાય છે. એન્ટીબાયોટિક એટલે તમે સજીવને મારી રહ્યા છો, તમે બેક્ટેરિયાને મારી રહ્યા છો. આપણી પાસે પુરાવાઓ છે અને આપણે વિશ્વાસ રાખીએ છીએ કે એમિનો એસિડ અને તેના જેવા બીજા કાર્બનિક અણુઓની રચના અવકાશમાં જાતે જ થઈ શકે અને તે પણ જીવનની હાજરી વિના. આપણે એમિનો એસિડ અને તેના જેવા બીજા જટિલ કાર્બનિક અણુઓની રચના આ સરળ અણુઓમાંથી કરી શકીએ આપણે પ્રયોગશાળામાં આ સરળ અણુઓ પરથી એમિનો એસિડ જેવા જટિલ કાર્બનિક અણુઓની રચના પણ કરી શકીએ. તેના માટેનો એક ખૂબ જ પ્રખ્યાત પ્રયોગ છે, તે મિલર અને યુરીનો પ્રયોગ છે. આ પ્રયોગ 1950માં કરવામાં આવ્યો હતો. તેઓએ કેટલીક ઊર્જા સાથે અહીં સ્પાર્ક આપ્યો. તમે કલ્પના કરી શકો કે પૃથ્વીના પ્રારંભિક કાળ દરમિયાન તે કદાચ વીજળીથી ઉત્પન્ન થયું હશે. ત્યારબાદ તેઓએ અહીં કેટલાક વાયુઓનું મિશ્રણ લીધું, જે પૃથ્વીના પ્રારંભિક કાળ દરમિયાન વાતાવરણમાંથી મળી આવતા હતા. તે સમયે વાતાવરણમાં એટલો બધો ઓક્સિજન ન હતો. ઓક્સિજનના નિર્માણની શરૂઆત કરાવવા આપણને જીવનની જરૂર હોય છે. આમ કેટલાક વાયુઓના મિશ્રણ સાથે, જે તે સમયે કદાચ વાતાવરણમાં હતા, અને કેટલીક ઉર્જાને પ્રણાલીમાં દાખલ કરીને તેઓ કાર્બનિક અણુઓની રચના કરી શક્યા. આમ અહીં આપણે કહી શકીએ કે આ જે પ્રારંભિક તબક્કો છે તે કરી શકાય એવો છે. હવે જો આપણે કાર્બનિક અણુઓની વાત કરીએ તો તેઓ પોતે સજીવ નથી. હકીકતમાં જીવનની જરૂરિયાત માટે જરૂરી કાર્બનિક અણુઓ આ બધા નથી. તેના માટે આપણે પ્રોટીનની વાત કરી શકીએ. પ્રોટીન એ ફક્ત હજારો એમિનો એસિડનો સમૂહ છે. પ્રોટીન એ હજારો એમિનો એસિડનો સમાવેશ કરે છે. તેવી જ રીતે જો આપણે જીવનને જરૂરી એવા ડીએનએ અને આરએનએની વાત કરીએ તો ડીએનએનો એક અણુ મિલિયન ન્યુક્લિયોટાઇડ્સનો બનેલો હોય છે. તમે અહીં જોઈ શકો, આ ડીએનએનો એક ભાગ છે. આપણે અહીં જે જોઈએ છીએ તેના કરતાં તે ખૂબ જ વધારે જટિલ છે. અને આપણી પાસે એવા પુરાવા પણ છે કે જીવનની હાજરી વિના તમે આ એમિનો એસિડથી પ્રોટીન પર જઈ શકો અથવા આ ન્યુક્લિયોટાઇડ્સથી ડીએનએ પર જઈ શકો. જો તમારી પાસે પૂરતા પ્રમાણમાં ઊર્જા હોય તો અહીં આ બધી બાબતો જાતે જ થાય છે. તે બધું સ્વયંસ્ફુરિત છે. કેટલાક લોકો માને છે કે જો તમારી પાસે યોગ્ય સપાટી હોય તો આ બધા સરળ અણુઓ વ્યવસ્થિત રીતે ગોઠવાઈ શકે, જેના કારણે આ જટિલ કાર્બનિક અણુઓની રચના થાય છે. હવે તમે કહેશો કે આ બધું બરાબર છે, પરંતુ સજીવની રચના કઈ રીતે થઈ હશે? અને આ વાત પર સંશોધન હજુ ચાલુ છે. આપણે તેના વિશે પૂરતું જાણતા નથી. તેના પર કેટલાક હાઇપોથેસિસ લખવામાં આવ્યા છે. જો આપણે એક હાઇપોથેસિસની વાત કરીએ તો તેનું નામ RNA world, RNA world હાઇપોથેસિસ છે. તેમાં આરએનએનું પહેલું સ્વયંજનન કઈ રીતે થયું તેનો વિચાર આપવામાં આવ્યો છે. આજના સમયમાં પણ લોકો ડીએનએ કરતા આરએનએ પર વધારે ધ્યાન આપે છે. તેનું કારણ એ છે કે તે ફક્ત માહિતીનો જ સંગ્રહ કરતો નથી, પરંતુ તે ઉદ્દીપક તરીકે પણ ભાગ ભજવે છે. તમે ટીઆરએનએ અથવા આરઆરએનએ વિશે વિચારી શકો તો કદાચ કોઈક પહેલો સજીવ આરએનએમાંથી હતો જ્યાં માહિતીનું સ્વયંજનન થયું. તે કદાચ કોઈક પટલયુક્ત રચનામાં જોડાયો, પરંતુ તેનો સરળ જવાબ એ છે કે આપણે હજુ સુધી જાણતા નથી. હવે જો આપણે બીજા હાઇપોથિસિસની વાત કરીએ તો તે મેટાબોલિઝમ ફર્સ્ટ છે. આપણે અત્યારે જૈવ રસાયણિકમાં જે ખ્યાલ વિશે ભણીએ છીએ તે આ હાઇપોથિસિસમાં સમજાવવામાં આવ્યા છે. તે કદાચ આ બંનેનું સંયોજન પણ હોઈ શકે. તેનો સરળ જવાબ એ છે કે આપણે હજુ જાણતા નથી, પરંતુ જો આપણે અત્યારના જીવવિજ્ઞાનને જોઈએ, અત્યારે જે કંઈ થઈ રહ્યું છે તે બધાની વચ્ચે સામ્યતા જોઈએ, દરેક સજીવ વચ્ચેની સમાન રચનાને જોઈએ, તો કદાચ પહેલાનું જીવન કેવું હતું તેના વિશે કોઈક હિન્ટ મળી શકે.